ઈજી મમતા મરે નહીં એનું મારે શું કરવું, એજી મમતા મરે નહીં એનું મારે શું કરવું. સીતારામ દોસ્તો, કેમ છો બધા? બધાને મારા દિવ્ય ભાવ. દોસ્તો, અહીંયા બીજા કોઈ મમતાની વાત થતી નથી, મમતા મોબાઈલની મમતાની વાત થાય છે દોસ્તો. દોસ્તો, હમણાં કોઈ જાતના વિડીયો હમણાં મેં મૂક્યા નથી, કેમ કે હું બહાર હતી એટલે ત્યાંથી મારા માટે કોઈ પણ વિડીયો મૂકવા શક્ય જ નહોતા, કેમ કે ત્યાં કવરેજ જ નહોતું મળતું. તો પણ બે ત્રણ દિવસથી હું લાઈવ આવવા માટે કોશિશ કરતી હતી, પણ તેમાં પણ હું સફળ થઈ નથી. તો આજે ફરીથી આ ટોપિક પર આપણે વાત કરીએ દોસ્તો. મોબાઈલની જે technology દોસ્તો અત્યારે આપણને વાપરી રહી છે, પૂરેપૂરી આપણને વાપરી વાપરી રહી છે. એટલે જ મેં સ્ટાર્ટિંગમાં કીધું છે કે મમતા મરે નહીં એનું મારે શું કરવું. આ મોબાઈલની જે મમતા છે દોસ્તો, એ એટલી બધી આપણને લાગી ગઈ છે કે ક્યારેય આ જન્મમાં તો મરશે જ નહીં. કહેવાનું દોસ્તો મારું કારણ એ જ છે કે દોસ્તો, જે મોબાઈલમાં ઉપયોગી હોય કે જે તમને ઉપયોગ થતું હોય કે જેના થકી કે જે વિડીયો થકી કોઈનું સારું થતું હોય, આપણું સારું થતું હોય, આપણા વિચારો બદલતા હોય દોસ્તો, એવા વિડીયો જોવામાં તમે આપણે આપણો સમય બગાડવો જોઈએ. આપણો કિંમતી સમય દોસ્તો જેવા તેવા વિડીયો જોઈને તમે બરબાદ ન કરો. કદાચ તમને એટલી બધી મોબાઈલની માયા લાગી જ ગઈ હોય દોસ્તો, તો ઘણું એમાં એવું નથી કે મોબાઈલની technology બહુ સારી છે, પણ એમાં બે પ્લેટફોર્મ છે દોસ્તો, એક સારું અને નરસું છે. એ તેમાંથી આપણે કયું અપનાવવું એ દોસ્તો આપણા હાથમાં છે. હવે વાત કરીએ કે આપણે મોબાઈલને વાપરતા નથી, પણ મોબાઈલની જે technology છે દોસ્તો એ આપણે વાપરી રહી છે. તમે જોજો, ઘણીવાર અમુક જે વિડીયો હોય છે આપણને જોવા ન હોય છતાં પણ આપણે એકાદ વાર આપણે જોઈ લઈએ છીએ, તો એ જ વિડીયો દોસ્તો ફરી ફરીને યુટ્યુબ આપણે બતાવે છે દોસ્તો.
આપણે ઈચ્છતા પણ ન હોય કે આપણે આ વિડીયો જોવા છે, તો પણ આપણે ફરી ફરી એ વસ્તુ બતાવવામાં આવે છે દોસ્તો. તો દોસ્તો, હવે નક્કી કરજો કે જે કાંઈ કામનું નથી, જે કોઈ ઉપયોગમાં નથી આવતું દોસ્તો, એવા વિડીયો જોવાનું આપણે સદન સદંતર બંધ કરી દઈશું અને સારા વિડીયો દોસ્તો, કે જે વિડીયો બીજાઓને કામ આવે છે, જેના થકી કોઈ બીજાનું કોઈ સારું થાય છે, કોઈના વિચારો બદલે છે દોસ્તો, એવા વિડીયો આપણને જોશું. એક કહેવત છે ને દોસ્તો કે દારૂ દારૂડિયાને પી છે, એ સાચી જ છે. દારૂડિયો દારૂને પીતો નથી, પણ દારૂ દારૂડિયાને પી છે. એવી જ રીતે આપણે મોબાઈલને ઉપયોગ કરતા નથી, પણ મોબાઈલની ટેકનોલોજીએ આપણને પૂરેપૂરા ઉપયોગ કરી લીધા છે દોસ્તો. તો દોસ્તો, એક દિવ્યભાવ ચેનલ તરફથી મારો બધાને એક સંદેશ છે દોસ્તો કે આ વખતની આ વખત આ વખતની દિવાળીથી દોસ્તો મેં તો નક્કી કર્યું છે કે કોઈને પણ no message, no video call, only for call. આપણે કોઈને દિવાળીને વિશ મેસેજ નહીં કરીએ, નહીં વોઇસ મેસેજ કરીએ, સીધો આપણે કોલ કરશું દોસ્તો. તો દોસ્તો, તમે પણ આ દિવાળીથી ચાલુ કરી દેજો કે કોઈ મેસેજ નહીં, સીધો તમે કોલ કરજો અને કોલ કરીને તમે વિશ આપજો દોસ્તો. મેં તો દોસ્તો એવું નક્કી કરી લીધું છે, કેમ કે દોસ્તો જાણે અજાણે ક્યાંક આપણી મીઠાશ, આપણા સંબંધોની ક્યાંક નજીકતા, આપણા સંબંધોના તાણાવાણા ક્યાંક દોસ્તો દૂર થતા હોય આ મોબાઈલને લીધે, આ ટેકનોલોજીને લીધે દોસ્તો, મને એવું લાગે છે. તો દોસ્તો, ક્યાંક સાવ બધું લુપ્ત ન થાય, લુપ્ત તો અડધું પોણું તો દોસ્તો થઈ જ ગયું છે, પણ વધારે સાવ પૂરું ન થઈ જાય એના માટે દોસ્તો આપણે આપણાથી જ શરૂઆત કરીએ કે આ દિવાળીથી દોસ્તો આપણે બધાને કોલ કરીને વિશ કરશું અને જેને રૂબરૂ મળાય એને આપણે રૂબરૂ મળશું દોસ્તો. કેમ કે એક જોતાં આ મોબાઈલની technology એવી છે કે આપણને કામ પણ એટલી આવે છે કે જે કામ આપણે એટલી દૂર માઇલોથી જે થાય છે એ એક સેકન્ડની અંદર થઈ જાય છે. પણ એ જ વસ્તુ દોસ્તો, જે નજીકના સંબંધો છે એને માઇલો દૂર પણ કરી નાખે છે. આ એક મોબાઈલની technology છે દોસ્તો. એટલે હંમેશા દોસ્તો યાદ રાખજો કે જે તમારા નજીકના છે એને તમે કોલ કરજો દોસ્તો. જ્યાં તમારે આવવું જવું અશક્ય હોય ત્યાં તમે કોલ કરી લેજો. પણ એક દિવ્ય ભાવ ચેનલ તરફથી તમને બધાને મારું એક હાર્દિક, એક દિલથી તમને બધાને મારી એક વિનંતી છે દોસ્તો કે આ દિવાળીથી દોસ્તો તમે બધાને કોલ કરજો, કોઈને મેસેજ ન કરતા, બધાને કોલ કરીને જ તમે વિશ કરજો દોસ્તો. એટલે જેમ બને એમ દોસ્તો આ મોબાઈલની ટેકનોલોજીથી આપણે દૂર રહેવાનું છે. અને એવા વીડિયો કે જેવા વીડિયો લોકોને કામ આવે છે, જેનાથી લોકોની જિંદગી સુધરે, કોઈ વિચારો બદલે દોસ્તો, એવા વીડિયો આપણે જોશું અને આપણે શેર કરશું. સીતારામ દોસ્તો.